તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગાઇસવાર ગામમાં યુવાઓએ ગામને હરિયાળું બનાવવા માટે અનોખી પહેલ શરૂ કરી છે. ગામના યુવકોએ ગ્રામ પંચાયત અને ગામના આગેવાનોને સાથે રાખીને ગામની ગ્રામ પંચાયત હસ્તગતની જમીનમાં હજારોની સંખ્યામાં ફળાવ વૃક્ષો રોપ્યા છે, જે થકી ગામ હરિયાળું બને. ગામની જમીનમાં બિનજરૂરી દબાણ દૂર કરી ફળાવ વૃક્ષો વાવવામાં આવી રહ્યા છે, જેનાથી આવનારા સમયમાં ફળની ઉપજ મળી રહેશે. 650ની વસ્તી ધરાવતા ગાઇસવાર ગામમાં એટીએમ સહિત દરેક પાયાની સુવિધાઓ છે, છતાં ગામના વધુમાં વધુ વિકાસનું યુવાઓએ બીડું ઝડપ્યું છે.
બધા યુવાનોએ ભેગા મળીને મારા ગામમાં 3500થી પણ વધારે આંબા કલમ રોપી છે, 1000 નાળિયેર રોપી છે, એના સિવાયના પામ રોપ્યા છે. અને એ મહેનતની સાથે સાથે અમે એવું વિચાર્યું કે આપણા ગામમાં આટલા બધા વૃક્ષો વાવીશું તો આપણને પાણી ક્યાંથી મળશે, એટલે અમે આંદોલન કર્યું હતું. અને આજે અમારા ગામમાં ઉકાઈ જળાશયમાંથી તળાવો પણ ભરવામાં આવ્યા છે. આખા ગામમાં ખુશીનો માહોલ છે.
એના સચવાણી માટે અમે ગામના તમામ યુવાનો અને ગામના વડીલો, આગેવાનો બધા ભેગા મળીને એના વિશે ચર્ચા કરીએ છીએ અને જે વૃક્ષો છે એમનું અમે જતન કરવા માટે, જે કાપીને જાય ને નુકસાની કરે એના માટે અમે 15,000 જેવો દંડ રાખ્યો છે.
અમારા યુવાનો મિત્રો તેમજ આગેવાનો એવું વિચાર્યું કે અમારા ગામમાં અમે વૃક્ષારોપણ કરીએ અને અમારા ગામમાં કેરીઓ પણ રોપવામાં આવી છે, જેથી કરીને અમે આવનારા સમયમાં તેમનું અમે સારું આવક એ મળે એના માટે અમે સખત મહેનત કરીએ છીએ.